માણદરમાં બાટવા કહીને ગામ છે, ત્યાં ગાંડો, માનસિક અસ્થિર મગજનો, એનું નામ નંદો. હું જ્યારે સવારે ત્યાં જાઉં એટલે મને ગોતી લે એ કે જવાહરભાઈ ભૂખ લાગી ખવડાવો, એટલે એને હું સો ગ્રામ ગાંઠે ખવડાવું, ચા પીવડાવું, ભેગો હું ગાંઠે ખાઉં, ચા પી. પછી કે મને કેવેન્ડર આપો, સિગરેટને કેવેન્ડર કહેતો, એટલે કેવેન્ડર આપું. પછી લઈને પછી મને પૂછે કે તમને કાંઈ પૈસા પૈસા જરૂર હોય તો કયો. એટલે હું એને કહું કે ગાડી એક મોટી લેવી છે, દસ લાખ રૂપિયા ઓછી ના મળે ને તો મોટી ગાડી લેવી છે. એટલે મને કે વાંધો નહીં, બેંક ખુલે ત્યારે આવજો, આપી દઈશ. એમ ઘણા વર્ષો સુધી આવેલું. પછી ગુજરી ગયો, એટલે મને દુઃખ પણ ઘણું થયું. પણ સદભાવના મિશન ચાલુ થયું નરેન્દ્રભાઈનું, પાંચસો કરોડ, પોરબંદરમાં બસો ને એક્યાસી કરોડ, જુનાગઢમાં એક હજાર એકસો પંચાણું કરોડ, સોમનાથમાં એક હજાર બસો પિસ્તાલીસ કરોડ. ત્યારે મને થયું મારો નંદો મયરો નથી, સાલું જીવે છે આ.
આ ઓફિસમાં આવી અને નવી જગ્યામાં આવી અને ઘણું ખુશી થયું છે. આજથી ભાજપનો સભ્ય બનું છું. પાર્ટી દ્વારા જે પણ કામગીરીમાં સોંપવામાં આવે તે નિષ્ઠાપૂર્વક કરીશ. જેમ આગળ ત્રીસ વર્ષ સુધી કોંગ્રેસની કરી હતી, એમાંથી ભાજપની કરીશ.
આ બંને નિવેદન સાંભળ્યા બાદ લોકોને અને નેતાઓને ખરેખર એક સવાલ થવો જોઈએ. પહેલા તેઓ જે પક્ષ અને પક્ષના નેતાઓની નીતિ પર સવાલ ઉઠાવી હાય હાયના નારા બોલાવતા હતા, તે જ પક્ષ, તે જ નેતાઓ હવે તેમને આકર્ષિત કરે છે તેવા નિવેદનો સામે આવી રહ્યા છે. પહેલા જે નેતાઓની નીતિ રીતિનો વિરોધ હતો તે હવે તેમને વિકાસશીલ લાગી રહ્યા છે. પહેલા કુંવરજી બાવળિયા, આશાબેન પટેલ, હવે જવાહરભાઈ ચાવડા, તમામ લોકો ભાજપની નીતિનો વિરોધ કરતા હતા અને પ્રજાએ તેમને અને તેમના પક્ષના મેન્ડેટને પસંદ કરી તેમને ખોબે ખોબે મત આપી જીતાડ્યા. પરંતુ આ ધારાસભ્યોને એમ છે કે તેમને જાતે જ જીત મેળવી છે, તેમણે કોઈ પણ પક્ષ હોય તે જ સર્વે સર્વા હોવાની વાત કરી. કોંગ્રેસના ધારાસભ્યો ભાજપમાં કેમ જાય છે તો તેઓ કહી જ શકે છે, કારણ કે તેમના સિવાય હકીકત તો કોઈ નથી જાણી શકતું. પરંતુ ભાજપ હવે કોંગ્રેસ મુક્ત ગુજરાત કરશે તે નક્કી છે. Bureau report, V T V news.